સવાર થઈ ગયું છે, બધા જાગી ગયા છે, તો બધા ફ્રેશ પણ થઈ ગયા છે. જો આ બધા ફ્રેશ થઈ ગયા છે અને હવે ચા પાણીનો નાસ્તો કરવા માટે જઈ રહ્યા છીએ. તો ચાલો ચા પાણી પીવા જઈએ. આ અમારા સંદીપભાઈ છે, આ વિપુલભાઈ છે, આ શૈલેષભાઈ છે. ચાલો હવે નાસ્તો કરવા માટે જઈએ.
હેલો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અમે ચા પાણી કરવા હેઠે રૂમની હેઠે આવી ગયા છીએ હોટલમાં. અમારા શેઠે ચા પાણીનો ઓર્ડર આપી દીધો છે, એટલે બધા ચા પાણી કરવા પહોંચી ગયા છીએ. હું તમને બતાવું, એ બધા ચા પાણી પીવી. અહીંયા અમારા સાગરભાઈ, અમૂલક, સૈલો, આ શેઠ શેઠ તો ચશ્મા જ નથી કાઢવાના થતા ને, ભલે ગમે એ થઈ જાય. વિપુલ, આ મુકાભાઈ, બધા ચા પાણી પીવે છે. હમણાં પછી આગળ અમે ક્યાં જાવી તમને બતાવું. મિત્રો, અત્યારે અમે માઉન્ટ આબુમાં ઉપર ફરવા નીકળ્યા છીએ. આપણે એક ભાઈને બધું ફરવા માટે ભાડે રાખી લીધા છે.
ગાઈડ છું.
એટલે એ ભાઈ આપણને જણાવશે હું હું આપણને ક્યાં ક્યાં લઈ જવાના છે ને બધું કહેશે. બોલો તો ક્યાં જવાનું છે આપણે?
શંકરમઠ પેંત્રીસ હજાર કિલોનો શિવલિંગ છે, ઓ બારે વાગ્યે બંધ થાય. હાલો
જો હવે બધા જાય છે. અમારો અમૂલક જો ઠેલો હે કેમેરાનો ટીંગાળી. આ બધી વસ્તુ આયા જો જોઈ શકો છો. ટોપા છે, ટોપા, અપલક છે. જે કોઈને ખરીદી કરવી હોય બધા હાલ્યા જાય છે. જો અત્યારે અત્યારે અમે ફરવા જઈ રહ્યા છીએ.
અને અમારે આ રાહુલભાઈ આવે છે ધીરે ધીરે, એને બહુ ઉતાવળ છે.
તમે જોઈ શકો છો આ કોફીનું ઝાડ છે. શેનું? કોફીનું. જો ઝૂમ કરીને બતાવશે એટલે. મિત્રો, આજે અમારી પાછળ આ નાના ઝાડવા રહ્યા ને કોફીના ઝાડ છે. આપણે ઓલી કોફી પી, કોફી
માઉન્ટ આબુ બાજુ થાય.
હમ અહીંયા આની ખેતી ખેતી નહીં એટલે ટૂંકમાં થોડા થોડા હોય એમ. અહીંયા ઝાડવા બહુ સારા સારા છે. અમને તમને બધો નજારો બતાવીશ. હમણે સૈલો તમને બધું જ બતાવે, એટલે તમે બ્લોગમાં બન્યા રહેજો.
આવી રીતે રહેજો.
કેટલી? પાંત્રીસ હજાર કિલોની શિવલિંગ છે. અત્યારે અમે અત્યારે અમે જે મંદિરે ગયા હતા પાંત્રીસ હજાર કિલોની શિવલિંગ, ત્યાં આપણે વિડીયો ફોટા મનાઈ હતી, એટલે ફોન આપણે ખીચામાં બંધ મૂક્યા હતા.
પાડવાની મનાય છે.
એટલે હવે બહાર નીકળીને અમે તમને કીધું ને પાંત્રીસ હજાર કિલોની શિવલિંગ છે. અંદર બધું સમજાવ્યું, આપણે બ્લોગમાં કાંઈ લીધું નથી. આગળ આગળ બન્યા રહો એમને. હમણાં હું તમને હજી બતાવું છું હું આગળ આવે.
આ છે પાંત્રીસ કિલો હજારની શિવલિંગ.
હા, લઈ લો.
આ બાબા આપણને જ્યાં જોવા લઈ ગયા હતા ને ફોન અલાઉડ નહોતો, એટલે બાબા આપણે ક્યાં ગયા હતા?
હા હા, દેલવાડા મંદિર.
જેલવાળા મંદિર.
હા, જૈન જૈન મંદિર દેલવાડા,
જેલવાળા મંદિર ત્યાં શું હતું?
જૈનનું મંદિર છે.
એમની અંદર શિવલિંગ કેટલા કિલોનું છે અને ક્યારનું મંદિર શિવ?
પેત્રીસ હજાર કિલોનું. એટલે ચલો બાદ में बताओ, ચલો.
અત્યારે બધા ખરીદી કરી રહ્યા છે. આપણા મક્કાભાઈ ની જો શું કરે, ખોખા લે ખોખા જો બધા ભાઈ બધા ઊભા છે. જો જો ચશ્મા ચડાવી ગયા.
के बगल में नहीं आती। शीशी भरे अतर की पत्थर पे फोड़ू, जब जीन्स वाली मिले साड़ी वाली को छोड़ दूं।
વાહ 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 વાહ,
फूल तोड़ता हूँ डाली से डर लगता माली से, प्यार करते साली से डर लगता घरवाली से। ફૂલ ગમે પણ કાંટો નથી ગમતો, તમે ગમો પણ તમારા બાપ નથી ગમતા.
એવું છે?
हाँ, साइकिल चलाते चलाते चैन उतर गई, लड़की को देखा तो पैंट उतर गई।
આપ નથી ગમે. ભાઈ ભાઈ
તમારે લીલન જોવાનું છે? લીલન.
સાડીની દુકાન છે, તો સાડીની દુકાનમાં આવ્યા છે એ બધાય. શેઠને ને બધાને ગમે તો એક એક સાડી લેશે બધાય. સાડીનો શોરૂમ છે, દેખો બધાય સાડીનો શોરૂમ મસ્ત છે. જો આ ભાઈ શાંતિભાઈ છે અમારે. ભાઈ
સાડીઓની દુકાનમાં આવી ગયા છીએ. સાડીઓ અહીંયા તમને અવનવી વેરાયટીમાં મળે છે. આમ નીલન કપડું કે ને નીલન, એ કપડું કાપડ એને જો તમને મક્કાભાઈ બતાવું.
જો આ બધી સાડીનો શોરૂમ છે, બધી સાડી અવનવી છે, નવી નવી વેરાયટીમાં છે બધી સાડીઓ. હાલો બધા નક્કી તળાવમાં જોવા જાય છે, તો બધાએ નક્કી તળાવ જોવી. જો આ નક્કી તળાવ છે, જોઈ લો એનો નજારો એક નંબર છે ને બધો. જો આ બધા અમારા ગ્રુપના મેમ્બરો બધા જાય છે નક્કી તળાવ જોવા. તો આગળ તમને નક્કી તળાવ દેખાડીએ, બન્યા રહેજો બ્લોકમાં.
इस टाइप से साइंस पर आधारित मोन्यूमेंट रहेंगे। दूसरा आएगा वैक्स म्यूजियम, जिसके अंदर बाबा का स्टैचू रहेगा, मोमके बने हुए, एकदम आपको रियल लुकिंग ऐसा लगेगा जैसे हम तुमसे मिल गया है। एक नाइनटीज की रहेगी, पाँच से सात मिनट की इफेक्ट मूवी रहेगी, जहरीली रहेगी, बारिश आएगी, भूल भूल भुलैया रहेगी, जिसमें आपको बाहर जाने का रास्ता ढूंढना रहेगा। चारों साइड कांच का नजर आएंगे। ये चारों चीज अलग अलग देखेंगे। सात सौ पचास है, कॉम्बो के अंदर चार सौ रुपये में चारों चीज मिलेगी। एक हमारा स्टाफ रहेगा, आपको पूरा विजिट करवाएगा, फोटो फोटोग्राफी करके देगा, उसका कोई चार्ज नहीं है अलग से। आधे घंटा चालीस मिनट लगेगा, बाकी टाइमिंग आपके।
તળાવમાં બતક તળે છે. આ નક્કી તળાવ છે.
બતકના બચ્ચા જોવો સામે, તમે ઝૂમ કરો, બતકના બચ્ચા બતાવો. જોરિયા બતક તો છે પણ બતકના બચ્ચા બતાવો, દેખાય છે
જો કેવા બતકના બચ્ચા તરે છે, નાના નાના. જોઈ લ્યો આ બધે નજારો જોવો એક ફેરી તમે.
હાલો હાલો, મને
પાછા આવી ગયા છે મ્યુઝિયમ આર્ટમાં. ચલો બોલાતા હે.
મિત્રો? જોઈ શકો છો તમે, અમે અત્યારે એક દુકાનમાં જઈ રહ્યા છીએ. ત્યાં હું શું વસ્તુ છે હું તમને બતાવું, એટલે બન્યા રહો અમારા બ્લોગમાં ઠેઠ છેલ્લે સુધી અને જોતા રહ્યો. હાલો આગળ હું તમને બતાવું.
સારું સારું કરજો, હાલશે રાહુલ.
હમ અત્યારે અમે જે જોવા ગયા હતા ના, સાડીઓ મળે છે લેડીઝની. એ સાડીઓની ખાસિયત અહીંની કઈ છે ખબર છે? જે તમને આમ કાંઈક માનો કે કમરનો દુખાવો હોય, પછી આમ કાંઈક પેટમાં દુખતું હોય, એવું બધું હોય ને, તે એ એ સાડી તમે પહેરો ને એટલે તમને બધું દુખાવો ને બધું વયું જાય.
હા
એવી સાડી અહીંયા મળે છે. ક્યારેક માઉન્ટ આબુ આવો તો એની
લેજો, અમારા શેઠે એક લીધી છે.
હા અમારા શેઠે કે એના ઘરના હાટું લીધી છે. એટલે પ્રાઇસ બહુ સસ્તી છે, એટલી બધી ભારે નથી. એટલે અહીંયા આવજો, અહીંનું વિઝિટ કરજો, એટલે તમને એ સાડીઓ જોવા મળશે. અહીંનો નજારો અને જુઓ તમે, આ અહીંનો નજારો છે. આમ જો અમારા શેઠ શેઠ ફોટા પડાવે છે.
ભાઈ નાના ઉપર ઓલો હાથી આવતો હતો મસ્ત. થોડાક આગળ
આ સૈલો ફોટોગ્રાફી કરે છે અત્યારે, અને આ શેઠ શેઠ ફોટો પડાવે છે.
ઘડીક શાંતિ રાખે ભાઈ, ઉતાવળ નો. મિત્રો, આ લોકો ફોટામાં જ તે વારો નથી આવવા દેતા, જ્યાં હોય એના મોરને મોર ગોઠવાઈ જાય છે. અને કંઈક સમજાવજો, કોમેન્ટ કરજો કંઈક.
મેં નથી ફોટો પડાવ્યો મિત્રો, જો આ એ ફોટા એરિયા એ જ પડાય, હું તો બ્લોગ બનાવું.
આપણે તો ફોટા જ પાડવા રહેવાનું, આપણો તો વારો જ નથી આવતો.
આમ જો મુકાભાઈ વાહે કેમેરો લઈને હાલ્યા આવે છે.
મિત્રોનો મિત્રોની ફોટોગ્રાફી કરવી છે, કેમેરો સાથે જ લીધો છે, તો બધા એના ફોટા પાડવી છે. લોકેશન સારા હોય ત્યાં બધે ફોટા પાડવી છે. એક એક બધાનો ફોટો પાડવાનો છે. ચાલો આગળ હવે તમને આગળની સફર બતાવી છે.
હવે અહીંથી નીકળવી છે, આગળ બ્લોકમાં બન્યા રહો એટલે બીજું શું આવે છે એ તમને બતાવું. થઈ ગયા પાણી પીવે જો શેઠને પાણી બહુ જોવે, પેટ વધી ગયું છે આદમીનું.
આમ નામ બન્યા રહો બ્લોગમાં.
બધામાંથી હાડીઓની ખરીદી કરી છે અમે બધાએ.
તુલસીની છે.
જો તુલસીની હાડીઓ છે બધી, જો આ બધી છે એવી.
એટીએમ ગોતવે છે.
હવે આગળનો સફર ખેડવી છે એવી. ચાલો બધા ફોર વ્હીલમાં બેસી છે. ઓકે, આ બ્રહ્માકુમારી ગાર્ડન પાર્ક છે, તો ત્યાં પહોંચી ગયા છે. હવે ગાડી અહીંયા પાર્ક કરી દીધી છે. હવે અહીંયા કંઈક વસ્તુ લેવી છે. મિત્રો બધા અંદર ખરીદી કરે છે, બધી વસ્તુ મળે છે અલગ અલગ નવી વેરાયટીમાં. તો ચાલો તમને બતાવું, બધા લે છે, વસ્તુ ખરીદી કરે છે. ચાલો તમને બતાવું. જો આ બધા ખરીદી કરે છે, તલવારો છે, બંદૂક છે, સરું સરિયું છે. જો
એ વિડીયોમાં ન નાખતા.
બધા આ બધી વસ્તુ અહીંયા મળે છે. આ અમારા શૈલેષભાઈ છે, આ અમારા ચાંદીભાઈ છે.
કાંઈ લીધું નથી હો.
કોઈએ કાંઈ લીધું નથી, બધા એમના બહાર નીકળી ગયા છે, કોઈને કાંઈ વસ્તુ નથી ગમી. તો હવે આગળ જવા માટે બધા રેડી છે. વિપુલભાઈ હાંડિયાની મસ્તી કરે છે, હાંડિયો લેવાનો છે એમને. જો હાંડિયો જુઓ કેવો છે હાંડિયો, એક નંબર છે ને, છે હાંડિયો. આ બધા અંદર ખરીદી કરે છે. જુઓ ઘડિયાળું છે, ટિંગ ટિંગિયા છે. જો બધી વસ્તુ, જો રાજા મહારાજાની તોપ વિપુલભાઈ બતાવે છે. જો જો આ અમારા કેમેરામેન શૈલેષભાઈ કેમેરો લઈને આટા મારે છે, બધાના ફોટા જ પાડવાના છે.
બધાના ફોટા જ પાડવાના આપણે.
આ અમારા શેઠ છે, એ કંઈક બરણી જોવે છે. આ ગાડીના અમારા ગાડીના ડ્રાઈવર છે સાગર ભુવાજી, પંપુડો વગાડે છે નાના છોકરા ઘોડે. જોઈ લો, જોવો તમે, જોવો તને બાકી નાના છોકરા જેવી રમત કરે છે.
હું હું કરીમાં અહીંયા ફોટો પાડવા દે.
જો આ અમારા શૈલેષભાઈ ફોટોશૂટ કરે છે, એક પછી એક ફોટોશૂટ ચાલુ છે. બસ ફૂલ એન્જોય જ કરવાનો છે.
ફોટો તમે જોઈ શકો છો. બરાબર.
જો જો આ ફોટોશૂટ કરીને ફોટો પાડીને બતાવે છે, જોઈ લો. જો એક નંબર ફોટોગ્રાફી કરે છે. જો આ અમારા શાંતિભાઈ, શાંતિ કે શમશી, એની યુટ્યુબ ચેનલ છે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો શાંતિ કે શમશીમાં. જો અમારા સાગર બુવાજી છે, ભાવનગર ફોન લગાડે છે.
होलसेल का भाव है,
જો આ અમારા શેઠે હાંડિયો લઈ લીધો છે,
जब तो हम लाते हैं होलसेल का
એ
આ શેઠ ફોન
आपको फायदा हुआ।
આગેથી પડે, આગેથી હારો આવશે યાર.
કરે છે, ફોન ચાલુ છે. જો આ બધી અમારી ટીમ છે. હાંડિયા હાંડિયા બધા છે, આ એ હાંડિયા છે.
હાલો હાલો.
ફાઇનલી માઉન્ટ આબુ શિખર ઉપર આવી ગયા છે. ગુરુ શિખર છે ત્યાં દર્શન કરવા જાવી છે. હવે છેલ્લા અહીંયા પગી ગયા છે, જોઈ શકો છો. જો અહીંયા ઉપર છે ગુરુ શિખર. આ બધા અમારા મિત્રો ઉતરી ગયા છે ગાડીમાંથી. અને અહીંયા બીએસએફ છે, આર્મીનો, આર્મી બીએસએફ કેમ્પ છે અહીંયા. અને આ છે ગુરુ શિખર. અને બધા અમારા મિત્રો ઉતરી ગયા છે દર્શન કરવા જવા માટે. બધા રેડી છે, તો અહીંથી જાવી છે દર્શન કરવા માટે. ચાલો આગળ છે ગુરુ શિખર ઉપર. અહીંથી ચડવી છે બધા, હળવો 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 બધા હાલ્યા જાય છે. બપોરનો ટાઈમ થઈ ગયો છે અને છેલ્લા ગુરુ શિખરના દર્શન કરવાના છે. અહીંથી બધા જાવી છે. મારા મિત્રો થોડાક આગળ નીકળી ગયા છે, અહીંયા ઊભા છે, બધા બેઠા છે. જો થોડુંક હાલવી ત્યાં થાકી જવી એવું છે. જો અહીંયા બધા બેઠા છે, આ બધા અહીંયા બેઠા છે. બધા થોડુંક ચડ્યા ત્યાં થાકી ગયા, થાકી ગયા છે બધા અને બેસી ગયા ઘડીક. હાફ સડી જાય એવું છે, હાફ સડી જાય એવું છે.
એન્જિનમાં ઓઇલ ભરડાઈ ગયું છે, સકડા બધા ભરડાઈ ગયા.
જો હજી તો થોડુંક ચડ્યા ત્યાં બધા હાફી ગયા છે. હવે આગળ તમને દર્શન કરાવશું. આ ગુરુ શિખર ઉપરથી નજારો જુઓ. જો અહીંથી કેટલું નીચે કેવું દેખાય છે, કેવો નજારો છે, જોઈ શકો છો તમે. આ બ્લોગમાં તમે અહીંનું જુઓ, તમે જુઓ નજારો જુઓ. સને બાકી એક નંબર દત્તાત્રેય મંદિર ગુરુ શિખર જોઈ શકો છો તમે. નજારો જુઓ તમે મિત્રો. જો અહીંયા કબૂતરા બેઠા છે કેટલા બધા. જો આ શિખરનો નજારો જુઓ અહીંથી.
અહીંયા વ્યૂ જોવો તમે, આ વ્યૂ જોવો, પાછળનો નજારો. એટલા ઉપર આવી ગયા, જો અમે સાગર બેઠો છે, એટલા ઉપર આવી ગયા કે વાત કરવામાં થાકી ગયા હવે તો હાવ.
ચાલો આગળ બ્લોગમાં બન્યા રહો. આપણા સાગરભાઈ ડંકો વગાડે, જુઓ ડંકો વગાડવા
એ ઉભો રહેજે, મને લઈ જા બ્લોગમાં.
ડંકો વગાડવા હાટુ હેઠેથી ઉપર આવ્યા.
જો કવડો મોટો ડંકો છે.
વિડીયો કોલ કરું બ્લોગમાં આવશું.
આ અમારા આ સાગર ભુવાજીનો આજે જન્મદિવસ છે, આજે એનો બર્થડે છે અને આજે એને વિશ કરવાનો છે. એ આગળ તમને આગળ તમને બતાવશું ક્યાં વિશ કરવી એવું છે નક્કી, પછી તમને દેખાડશું.
એક અહીંયા અમારે ઉપર કાપવાનો છે.
બધાએ ડંકો વગાડી લીધો છે. હા જો સહેલો બાકી રહી ગયો તો
હા એમ
હવે હું વગાડી લઉં એક.
વળતી ફેર વળતી ફેર મુકાભાઈ.
જો આ ડંકો કેવડો છે તમે જોઈ શકો છો આ ઉપર. હાલે હાલો હવે આગળ આગળ શું છે એ હું તમને બતાવું, બન્યા રહો બ્લોગમાં. અહીંથી ખાલી નજારો જુઓ મિત્રો,
જો અહીંનો નજારો જોવો તમે, એક વાદળ માથે આવી ગયા છે, વાદળોમાં આવી ગયા છે.
નજારો જુઓ ખાલી. વાદળ ભટકાય અમારી યારે વાદળ.
જો
બધાય હવ હવ પોતપોતાના ફોન લઈને બધાય હવ હવ ના ઘરે ફોન કરીને વિડીયો કોલ કરીને બતાવે છે.
વાદળામાં હાવ ટાઢો પવન આવે તડકામાં.
જો
જોઈ લો આનો નજારો.
અહીં બધા ફોટા પાડે છે. જો આ પાછળનો નજારો, વ્યૂ એક નંબર છે અહીંનો, જોઈ શકો છો તમે મારી પાછળ.
માથે ગુરુ દત્તાત્રેયના દર્શન કરી લીધા છે ને તમને પણ કરાવ્યા મિત્રો. હવે અમારું ગ્રુપ જો ફોટોશૂટ કરે છે, બધા ફોટોગ્રાફી કરે છે, જોઈ જોઈ શકો છો તમે, બધા ફોટોશૂટ કરે છે, બધાને ફોટોશૂટ. આ અમારા સાગરભાઈ ફોટોશૂટ કરે છે કેમેરા સાથે, કેમેરો લઈને. આ અમારા વિપુલભાઈ પાછા જોવા આવે છે, વિપુલભાઈ જોવા આવે. હાલો, હા આ ગબ્બરનો પોઝ આપે છે.
રાણાની રીતે
જો જોવો તમે, ગબ્બરનો પોઝ આપ્યો છે, બરોબર છે, ગનમાં પોઝ આપે છે.
હા રે રે સાચી ગન છે.
ચાલો તો આગળ બ્લોકમાં બન્યા રહેજો, તમને આગળ હવે આગળની સફર હજી દેખાડશું. હજી ઘણું બધું બાકી છે, જવાનું છે હજી, બધે તમને આગળ દેખાડશું, જોતા રહેજો. બ્લોકમાં
અહીંથી હવે અમે બધા જઈ રહ્યા છીએ. આપણે અહીંયા કયામત છે કયામત મૂવી જુહી ચાવલાનું જે ફિલ્મ ઉતાર્યું હતું, અહીંયા જુહી ચાવલાને જે ગોળી મારી હતી ને એ હું તમને બતાવું. આપણે મૂવી બન્યું હતું કયામત છે કયામત, જુહી ચાવલા.
નું શૂટિંગ થયું હતું.
હવે જુહી ચાવલાને જ્યાં ગોળી મારી હતી ને એ નજારો હું તમને બતાવું.
એની બંદૂક હજી પડી જો અહીંયા.
હા યા
હા કહી દે ને પણ તને તને કહેવામાં હું
એનો નજારો તમે જુઓ પેલા. આ જે બંદૂકથી ગોળી મારી હતી ને, બંદૂક અહીંયા પડી છે હજી. જો બતાવું, ગોળી મારી હતી અને આ નજારો જુઓ.
આમિર ખાનનું કયામત છે કયામત તકનું શૂટિંગ કર્યું હતું અહીંયા. આ જગ્યા છે એ જોઈ શકો છો તમે, જગ્યા છે અહીંયા જગ્યા છે અને આ જગ્યાએ આપણે જુહી ચાવલા પાણી ભરવા જતી છે એનું છે. જો તમને દેખાડું, ભરવા જતી છે શૂટિંગનું જે શૂટિંગ ચાલતું ત્યાં ત્યાંનો નજારો છે, જોઈ શકો છો તમે.
લેજે.
જોતા રહ્યો આગળ બ્લોકમાં, હજી આવું ઘણું બધું દેખાડવાનું બાકી છે.
જુહી ચાવલાને ગોળી મારી હતી. આ જો આ બધા ગોળી મારી મારીને હાલતા થયા. તો આમ જો કેવા જાય બધા, આમ જો ગાયે ઘા ફોટા બોટા પડાવીને જુહી ચાવલા રે ફોટા પડાવી લીધા મારા બેટા. હવે જાય ગાયે ઘા. હાલો હવે અમે નીકળવી છીએ. એટલે આમનામ આગળ બ્લોકમાં બન્યા રહેજો, એટલે બીજું નવું નવું તમને અમે દેખાડશું, અમે જોઈશું ને તમને દેખાડશું. એટલે આમનામ બ્લોકમાં બન્યા રહેજો. જો અમારા શેઠની ગાડી કાઢે છે અત્યારે, ગાડી લઈને હવે હમણાં નીકળી જવાનું છે અહીંથી. હવે કાંઈક નવું બીજું દેખાડવી. જો શેઠ થાકી ગયા છે, ભૂખ્યા ને ભૂખ્યા. આમ તો જો હાવ થાકી ગયા છે. હવે એ ખાય એને કાંઈક મજા આવે પછી ક્યાંક સારી જગ્યાએ લઈ જાય. ત્યાં સુધી હવે અમારે એની હારે હારે વળ જ ખાવાના છે. એટલે આગળ બ્લોકમાં બન્યા રહો, હું હું આવે બીજું બધું હું તમને બતાવું.